જય શ્રી કૃષ્ણ બાળકો. જો આપણે લાડુ તાળી, સાદી તાળી અને રોટલા તાળી શીખી ગયા, તો આજે તમને પાછો કરાવું છું, બરાબર? એટલે જેટલા અંક કહું તેટલા તમારે તાળી પાડવાની. જે સાચી પાડશે તે જીતી જશે, બરાબર ને? ચાલો, પહેલાં હાર્દિકભાઈ ઊભા થાય. ચાલો, તમે ચાર લાડુ તાળી પાડો, જોરથી ગણીને.
1, 2, 3, 4.
ત્રણ રોટલા તાળી પાડો.
1, 2, 3.
પાંચ સાદી તાળી પાડો.
1, 2, 3, 4, 5.
વેરી ગુડ, તાળી પાડી દો. ચાલો, જયાબેન, જયાબેન ઊભા થાય. બધાનો વારો આવશે, ધ્યાન રાખો. તમે છ લાડુ તાળી પાડો.
1, 2, 3, 4, 5, 6.
સરસ. ચાર રોટલા તાળી પાડો.
1, 2, 3, 4, 5, 6.
જો, કેટલી કીધી ટીચરે? કેટલી કીધી હતી? ચાર કીધી બેટા, સાત નથી કીધી. ચાર પાડો.
1, 2, 3, 4.
ચાર. હવે નવ સાદી તાળી પાડો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
સરસ, તાળી પાડી દો બધા. ચાલો, હવે આવે આયુષ. બધાનો વારો આવશે, ધ્યાન રાખવાનું. હા, બધાનો, બધાનો. હા, ફરીથી. ચાલો આયુષભાઈ, પાંચ સાદી તાળી પાડો, સાદી.
1, 2, 3, 4.
આઠ લાડુ તાળી પાડો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
સરસ. છ સાદી તાળી પાડો.
1, 2, 3, 4, 5, 6.
સરસ, વેરી ગુડ, તાળી પાડી દો. ચાલો, હવે કુલદીપ આવે, કુલદીપ આવે. બધાનો બેટા વારો આવશે. હા, સીધા બેસી જાઓ, સીધા. જે સરસ બેસેલું હશે એને બોલાવીશ. ચાલો કુલદીપભાઈ, તમે છે ને નવ લાડુ તાળી પાડો, નવ લાડુ તાળી.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
સરસ. પાંચ સાદી તાળી પાડો.
1, 2, 3, 4, 5.
છ રોટલા તાળી પાડો.
1, 2, 3, 4, 5, 6.
સરસ, વેરી ગુડ, તાળી પાડો. ચાલો, હવે આ માનવભાઈ ઊભા થાય. ચાલો માનવભાઈ, પછી બધાનો જે ઊભા થાય એનો વારો નહીં આવે. ચાલો, તમે સાત સાદી તાળી પાડો.
1, 2, 3, 4, 5, 6, 7.
ચાલો, ત્રણ લાડુ તાળી પાડો.
1, 2, 3.
સરસ. ચાર રોટલા તાળી પાડો.
1, 2.
ત્રણ, ચાર, પાંચ.
કેટલી કીધી ટીચરે? ફરીથી ચાર પાડો, ભૂલી ગયો.
એક, બે, ત્રણ, ચાર.
સરસ, તાળી પાડો. ચાલો, હવે આવે આ ભૂમિબેન, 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 ભૂમિબેન. ચાલો, બધાનો વારો આવશે, બેસી જાય, એનો વારો આવશે. ચાલો ભૂમિબેન, તમે છે ને આઠ રોટલા તાળી પાડો, રોટલા તાળી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
આઠ, સરસ. હવે છ લાડુ તાળી પાડો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
ત્રણ સાદી તાળી પાડો.
એક, બે, ત્રણ, ચાર.
સરસ, વેરી ગુડ, તાળી પાડી દો. હવે જે બાકી રહ્યા ને એ બધાનો કાલે વારો. હા, બરાબર પ્રેક્ટિસ કરીને આવજો.